મ્યુચ્યુઅલ ફંડ માર્કેટના વિષય પર આધારિત છે. બધી સ્કીમ સંબંધિત દસ્તાવેજો ધ્યાનપૂર્વક વાંચો, પહેલા રોકાણ કરો. તમે મ્યુચ્યુઅલ ફંડ સંબંધિત કોમ્યુનિકેશનમાં આ લાઇન સાંભળી હશે. પર આ લાઇન ખરેખર શું છે અને શા માટે વપરાય છે? એક રોકાણકાર માટે આ લાઇન કેમ મહત્વપૂર્ણ છે? આપનું સ્વાગત છે અમારા ચેનલ સેન્ટર શાલબાઈ સેન્ટર સિટી, આપના વેલ્થ પાર્ટનર. મારું નામ અનુજન છે અને તમે જોઈ રહ્યા છો નાયસન સિરીઝ ફાઇવ પાસવર્ડ વિડિયો. ચાર અધ્યાયો કવર કર્યા છે. અધ્યાય ઇન્વેસ્ટમેન્ટ લેન્ડસ્કેપ, બીજું કોન્સેપ્ટ ઓફ મ્યુચ્યુઅલ ફંડ, પછી રેગ્યુલેટરી ફ્રેમવર્ક. બધા અધ્યાયો અમે કવર કરી લીધા છે. આજે જે અધ્યાયની વાત છે એ છે સ્કીમ સંબંધિત માહિતી. જ્યારે આપણે વાત કરીએ કે રોકાણકર્તાએ બધી સ્કીમ સંબંધિત દસ્તાવેજો વાંચવા જોઈએ, તો આ કયા દસ્તાવેજો છે? રોકાણકર્તા માટે આ શા માટે એટલું મહત્વપૂર્ણ છે અને રોકાણકર્તાએ કોઈપણ રોકાણ નિર્ણય લેતા પહેલા આ દસ્તાવેજો શા માટે વાંચવા જોઈએ? આજનો આખો અધ્યાય આ જ વિષયો પર આધારિત છે. તો આ દસ્તાવેજો કયા છે? મૂળભૂત રીતે ત્રણ પ્રકારના દસ્તાવેજો છે. સૌપ્રથમ દસ્તાવેજ છે એસઆઈડી સ્કીમ માહિતી દસ્તાવેજ, બીજું છે S A I statement of additional information અને ત્રીજું આ સ્કીમની માહિતી મેમોરેન્ડમમાં. એક રોકાણકાર માટે આ ત્રણેય દસ્તાવેજો ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દસ્તાવેજો વાંચીને એક મ્યુચ્યુઅલ ફંડ રોકાણકાર અંતિમ નિર્ણય લઈ શકે છે કે તેને કયા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું છે. કોઈપણ રોકાણકાર મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવા માટે પોતાના નાણાકીય લક્ષ્યો પૂર્ણ કરવા માટે રોકાણ કરે છે, જે તેના ઉદ્દેશ્યો હોય છે, અને જો સ્કીમનો ઉદ્દેશ્ય પણ એ રોકાણકારના ઉદ્દેશ્ય સાથે મેળ ખાતો હોય તો તે સ્કીમમાં રોકાણ કરી શકે છે. પણ તેને કેવી રીતે ખબર પડશે કે સ્કીમનો જે રોકાણ ઉદ્દેશ્ય છે અથવા સ્કીમની જે માહિતી છે તે તેની પ્લાનિંગ સાથે કેવી રીતે મેળ ખાય છે? તો આજે આ વિડીયોમાં આપણે એ જ ચર્ચા કરીશું. જેમ કે મેં તમને કહ્યું, ત્રણ મહત્વપૂર્ણ દસ્તાવેજો છે. તો પહેલા આપણે વિશે વાત કરીએ. શું છે એ સમજાવતા પહેલા હું તમને આ જણાવી દઉં. મ્યુચ્યુઅલ ફંડમાં જ્યારે તમે રોકાણ કરો છો ત્યારે એ એક પ્રકારનું કરારનામું બની જાય છે, જેમાં તમે તમારી રોકાણ રકમ મૂકી છે. તો એ માનવામાં આવે છે કે તમને સ્કીમના જોખમના ઘટકો ખબર છે, તમને મ્યુચ્યુઅલ ફંડ વિશે જાણ છે, તમને ખબર છે કે એ કેવી રીતે કામ કરે છે અને પોર્ટફોલિયો શું છે. એકવાર તમે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરી લો પછી તમે એવું કહી શકતા નથી કે મને રોકાણ સમજાયું નહોતું અથવા મને રોકાણ કરવું નહોતું. અથવા માર્કેટની વોલેટિલિટી માટે જો તમે જુઓ છો કે તમારું પોર્ટફોલિયો નીચે ગયું છે, તો એ સ્થિતિમાં પણ તમે એવું કહી શકતા નથી કે મને મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું નહોતું અથવા મને મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ વિશે જાણ કરવામાં આવી નહોતી. એક એમસી અથવા મ્યુચ્યુઅલ ફંડ કંપની એ માનીને ચાલે છે કે તમે બધા કાનૂની દસ્તાવેજો સારી રીતે વાંચી લીધા છે, સમજ્યા છે અને ત્યારબાદ જ તમે રોકાણ માટે આવ્યા છો.
અત્યારે રોકાણકાર એ દાવો કરી શકતો નથી કે તેને ખબર નહોતી અને બધા આ દસ્તાવેજો વાંચી લીધા છે. જ્યારે હું એસઆઈડીની વાત કરું છું, એટલે કે સ્કીમ ઇન્ફોર્મેશન ડોક્યુમેન્ટ, તો નામ પરથી જ સ્પષ્ટ છે કે એસઆઈડી એટલે સ્કીમ ઇન્ફોર્મેશન ડોક્યુમેન્ટ, જેમાં સ્કીમ વિશેની બધી માહિતી મળે છે. સ્કીમમાં કઈ કઈ માહિતી હોઈ શકે છે, કેવી સ્કીમ છે, એ ઇક્વિટી સ્કીમ છે, ડેટ સ્કીમ છે કે હાઇબ્રિડ સ્કીમ છે, તેનો પોર્ટફોલિયો શું છે, તેનો રિટર્ન કેટલો છે, સ્કીમમાં લેવાતા એસેટ એલોકેશન શું છે, સ્કીમનો રિસ્ક કેટલો છે, સ્કીમ સંબંધિત બધી માહિતી અને સ્કીમનો ઉદ્દેશ્ય શું છે, સ્કીમની સ્ટ્રેટેજી શું છે, ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી શું છે, આ બધી જ બાબતો એસઆઈડીમાં આવરી લેવાયેલી હોય છે. સ્ટેટમેન્ટ ઓફ એડિશનલ ઇન્ફોર્મેશન એટલે કે બીજું એસએઆઈમાં બધી એડિશનલ માહિતી આપવામાં આવે છે, જેમ કે ટ્રસ્ટી કોણ છે, કસ્ટોડિયન કોણ છે, ટ્રસ્ટી did વિશે તમે જાણકારી મેળવી શકો છો, એમસીના ઓફિસરો વિશે તમે જાણકારી મેળવી શકો છો, રજિસ્ટ્રારના ઓફિસ ક્યાં છે અને જે ડિરેક્ટર છે, સ્પોન્સર છે, તેમના વિશે પણ માહિતી આપવામાં આવે છે. જે કંઈ પણ સ્કીમ્સ સાથે સંબંધિત નથી એ એસએઆઈમાં આવે છે. બંને ડોક્યુમેન્ટ્સ એ ફોર્મેટમાં તૈયાર કરવામાં આવે છે જે SEBI દ્વારા નિર્ધારિત છે અને સેબીને સબમિટ કરવામાં આવે છે. જે પણ ડોક્યુમેન્ટ્સ છે, સેબીએ એક નિર્ધારિત ફોર્મેટ આપ્યો છે, એ જ ફોર્મેટમાં એમસી એ બંને વસ્તુઓ ડ્રાફ્ટ કરવી છે અને સેબીને સબમિટ કરવી છે. SEBI એ કે ડિસએગ્રી નથી કરતું, માત્ર પોતાની ઓબ્ઝર્વેશન આપે છે કે શું કંઈ ઉમેરવું છે કે કઈ વસ્તુ સુધારવી છે. એટલે જ કહેવામાં આવે છે કે આ ડોક્યુમેન્ટ્સ SEBI દ્વારા વેટ કરવામાં આવે છે, પણ SEBI દ્વારા મંજૂર કરવામાં આવતા નથી. આમ તો એસઆઈડી અને એસએઆઈ અલગ અલગ ડોક્યુમેન્ટ છે, પણ ટેકનિકલી જો વાત કરીએ તો એસએઆઈ એ એસઆઈડીનો ભાગ છે. જુઓ, જે રોકાણકારો છે તેઓ એટલા સોફિસ્ટિકેટેડ કે નોલેજેબલ ફાઇનાન્સ પર્સન નથી, તેમને વધારે જાણકારી નથી. એટલે જ સેબીએ ખૂબ સ્પષ્ટ રીતે કહ્યું છે કે તમે જે પણ માહિતી એસઆઈડીમાં, એસએઆઈમાં કે કિમમાં મૂકો એ ખૂબ જ સરળ ભાષામાં હોવી જોઈએ, એક સામાન્ય માણસને સમજાય એવી હોવી જોઈએ. જો તમે કોઈ ટેકનિકલ શબ્દો વાપરો છો તો એ ટેકનિકલ શબ્દોની વ્યાખ્યા પણ યોગ્ય રીતે આપવી જોઈએ, જેથી કોઈને પણ વાંચવામાં સરળતા રહે અને તેઓ સરળતાથી પોતાનો રોકાણ નિર્ણય લઈ શકે. આ બધા ડોક્યુમેન્ટ્સ સેબીની વેબસાઇટ પર અને દરેક વ્યક્તિગત મ્યુચ્યુઅલ ફંડની વેબસાઇટ પર પણ ઉપલબ્ધ છે. હવે આપણે આ ડોક્યુમેન્ટ્સના ઉદ્દેશ્ય વિશે વાત કરીએ.
જુઓ, કોઈ પણ રોકાણકાર હોય, એ હાલનો રોકાણકાર હોય કે ભાવિ રોકાણકાર હોય, તેને કોઈ પણ માહિતી જોઈએ. આ બંને ડોક્યુમેન્ટ્સ એ માહિતી આપે છે. જ્યાં એસ I D આપણને જણાવે છે કે સ્કીમ શું છે, ક્યાં રોકાણ કરી રહી છે, કેવી છે, કેટલો રિટર્ન છે, ત્યાં એસ આઈ વિષય પર, જેમ કે મેં તમને કહ્યું હતું, ત્યાં જે પણ વધારાની માહિતી મળે છે. તો કોઈ પણ રોકાણકાર હોય, એ હાલનો હોય કે ભાવિ રોકાણકાર હોય, તેમના માટે આ બાબતો ખૂબ જ જરૂરી છે, કારણ કે રોકાણકાર માટે જરૂરી છે કે તે જાણકારી સાથે રોકાણનો નિર્ણય લઈ શકે. આ દસ્તાવેજનો હેતુ જરૂરી માહિતી સરળ ભાષામાં આપવાનો છે. હવે આપણે વાત કરીએ છીએ સામગ્રીની. સ્કીમ માહિતી દસ્તાવેજોમાં કઈ કઈ સામગ્રી આવી શકે છે? કયો એ ફોર્મેટ છે જે SEBI દ્વારા નિર્ધારિત કરવામાં આવ્યો છે? એ જ ફોર્મેટમાં તમામ માહિતી રોકાણકારને બતાવવામાં આવશે. ચાલો જોઈએ કે એ ફોર્મેટ શું છે. સ્કીમ માહિતી દસ્તાવેજ તેની રચના નીચે મુજબ હોય છે. ટેબલ ઓફ કન્ટેન્ટ્સ, હાઇલાઇટ્સ, પરિચય, જોખમના ઘટકો આવે છે. સ્ટાન્ડર્ડ જોખમના ઘટકો કયા છે? સ્કીમ સ્પેસિફિક જોખમના ઘટકો કયા છે? જો ઇક્વિટીમાં રોકાણ થઈ રહ્યું હોય તો પછી એ ઇક્વિટી માટેના સ્ટાન્ડર્ડ જોખમના ઘટકો અહીં આવી જશે. જે સ્કીમમાં રોકાણ કરવામાં આવી રહી છે તે સ્કીમ માટેના વિશિષ્ટ જોખમના ઘટકો અહીં આવશે. પ્રાવધાનો કે સ્કીમમાં ઓછામાં ઓછા કેટલા રોકાણકારો હોવા જોઈએ, અન્ય કોઈપણ વિચારણા, વ્યાખ્યાઓ, ડ્યુ ડિલિજન્સ સર્ટિફિકેટ જે આઈએમ દ્વારા જારી કરવામાં આવે છે તે પણ અહીં આવશે. અને સ્કીમનું નામ, સ્કીમનો પ્રકાર, રોકાણના ઉદ્દેશ્ય અને નીતિ, સેટ લોકેશન પેટર્ન, સ્કીમ ક્યાં રોકાણ કરશે, રોકાણની વ્યૂહરચના, મૂળભૂત લક્ષણો, બેન્ચમાર્ક, મેનેજર, સ્કીમના રોકાણ પર પ્રતિબંધો અને કામગીરીનો ટ્રેક રેકોર્ડ, યુનિટ્સની ફરીથી ઓફર, ફી, ખર્ચ, યુનિટ ધારકોના અધિકારો, સામાન્ય યુનિટ માહિતી, દંડ, કેસ વગેરે. આ બધી જ વસ્તુઓ તમારી સિડ એટલે કે સ્કીમ ઇન્ફોર્મેશન ડોક્યુમેન્ટનો ભાગ છે. હવે આપણે કેટલીક બીજી સામગ્રીની વાત કરીએ છીએ જે એસઆઈડીમાં આવી શકે છે. સૌથી પહેલું છે રિસ્કોમીટર, principal at moderate risk, principal at higher risk અને પ્રિન્સિપલ એટ લો રિસ્ક એટલે કે રિસ્કોમીટર. આપણે એ જ જાણીએ છીએ. SEBIએ રિસ્કોમીટર માટે કહ્યું છે કે બધા જ દસ્તાવેજો અથવા જે પણ એસઆઈડી છે તેમાં આ રિસ્કોમીટર આવવું જ જોઈએ. એક રોકાણકાર રિસ્કોમીટર જોઈને આ જાણી શકે છે અથવા તેને આ ખબર પડી શકે છે કે તેનું મૂડી રોકાણ કેટલા જોખમ પર છે, તે મોડરેટ રિસ્ક પર છે, લો રિસ્ક પર છે કે હાઈ રિસ્ક પર છે.
સામાન્ય રીતે હાઈ રિસ્કમાં એક કેટેગરી આવી જાય છે. આ કેટેગરીમાં પર ઇન્ડેક્સ ફંડ્સને હાઈ રિસ્ક પર રાખવામાં આવ્યા છે. સ્મોલ કેપ્સને પર હાઈ રિસ્ક પર રાખવામાં આવ્યા છે. મોડરેટ હાઇબ્રિડ ફંડ્સ આવે છે અને લો રિસ્ક પર ડેટ સ્કીમ્સ આવે છે. તો આ રિસ્ક મીટર એ એસઆઈડીનો મુખ્ય ભાગ છે અને રિસ્ક મીટરને છ ભાગોમાં વિભાજિત કરવામાં આવ્યો છે. લો રિસ્ક, લો તો moderate risk, moderate, moderately high risk, high risk અને વેરી હાઈ રિસ્ક. બીજો કન્ટેન્ટ છે સ્કીમનો પ્રકાર. સ્કીમનો પ્રકાર શું છે? સ્કીમ ઓપન એન્ડેડ છે કે ક્લોઝ એન્ડેડ છે? ઓપન એન્ડેડ અને ક્લોઝ એન્ડેડને ખૂબ સારી રીતે ચેપ્ટરમાં સમજાવવામાં આવ્યું છે. ચેપ્ટર ટુમાં સમજાવ્યું છે કે કયા ફંડ ક્લોઝ એન્ડેડ હોય છે અને કયા ફંડ ઓપન એન્ડેડ હોય છે. તો એસઆઈબીમાં આ કન્ટેન્ટ ખૂબ જ સ્પષ્ટ રીતે આવવું જોઈએ કે ફંડ કયા પ્રકારનું છે, ફંડ ઓપન એન્ડેડ છે કે ક્લોઝ એન્ડેડ છે. ફરીથી કહું છું કે ઓપન એન્ડેડ સ્કીમમાં તમે ક્યારે એન્ટ્રી અને એક્ઝિટ કરી શકો છો. ક્લોઝ એન્ડેડ ફંડમાં આવું નથી. પંદર દિવસ માટે જ એનએફઓ ખુલ્લું હોય છે. એ જ સમયમાં તમને રોકાણ કરવું પડે છે અને પછી ફંડની જે અવધિ છે તેના પછી તમારું ઓટો રિડેમ્પશન થાય છે. આમાં અર્થ એ છે કે ફંડ્સને સ્ટોક એક્સચેન્જ પર લિસ્ટેડ હોવું પડે છે, એટલે તમે સ્ટોક એક્સચેન્જમાં ટ્રાન્ઝેક્ટ કરી શકો છો જો તમને ખરીદદારો કે વેચનાર મળે, પર ખરીદદારો અને વેચનાર મળવું ખૂબ જ મુશ્કેલ છે. એક્સચેન્જ સેટ લોકેશન ખૂબ જ મહત્વપૂર્ણ કન્ટેન્ટ છે. સ્કીમનું સેટ લોકેશન શું છે? કઈ કઈ એસેટ્સમાં સ્કીમ રોકાણ કરવાની છે? સ્કીમ ઇક્વિટીમાં કેટલું રોકાણ કરી રહી છે? ડેટમાં કેટલું રોકાણ કરી રહી છે? અને જો હાઇબ્રિડ છે તો બંનેમાં કેટલું રોકાણ કરી રહી છે? તો આ બધી જ માહિતી, જે પણ સ્કીમ ક્યાંય પર રોકાણ કરી રહી છે, કોઈ પણ એસેટ ક્લાસમાં, આ માહિતી પણ તેમાં ઉપલબ્ધ હશે. નેટ ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી: આ વિભાગમાં રોકાણકારોને એ વિશે માહિતી આપવામાં આવે છે કે કઈ ફિલોસોફી અપનાવવામાં આવી છે સિક્યુરિટીઝ ઓળખવા માટે કે જે પોર્ટફોલિયોમાં સામેલ કરવામાં આવી છે, પોર્ટફોલિયોના રિબેલેન્સિંગ માટે કઈ રીત અપનાવવામાં આવી છે અને ઇન્વેસ્ટમેન્ટ ફંડ મેનેજરે કયા રીતો પસંદ કર્યા છે અથવા કઈ સિક્યુરિટીઝ પસંદ કરી છે અથવા કયો એવો સેક્ટર છે જેમાં તેઓ વધુ બુલિશ છે. એ બધી જ માહિતી અહીં સમાવિષ્ટ કરવામાં આવે છે. ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજીનો અર્થ એ જ છે કે તેણે કઈ સ્ટ્રેટેજી અપનાવી છે તમારું જોખમ ઓછું કરવા અને રિટર્ન વધારવા માટે. આગળ છે How do you buy units for the mutual fund, એટલે કે તમે મ્યુચ્યુઅલ ફંડ માટે યુનિટ્સ કેવી રીતે ખરીદી શકો છો. જો સ્કીમ ઓપન એન્ડેડ છે તો કેવી રીતે ખરીદી શકાય? ક્લોઝ એન્ડેડ છે તો કેવી રીતે ખરીદી શકાય? જેમ મેં પહેલા કહ્યું, ઓપન એન્ડેડ સ્કીમમાં તમે ક્યારે પણ ખરીદી કે વેચી શકો છો. ક્લોઝ એન્ડેડ સ્કીમમાં ફક્ત તે પંદર દિવસ માટે જે એનએફઓ ખુલ્લું હોય છે એ જ સમયગાળા દરમિયાન રોકાણ કરી શકો છો.
આ વાત સ્પષ્ટ રીતે ઉલ્લેખિત છે. ક્લોઝ એન્ડેડ કે ઓપન એન્ડેડ સ્કીમમાં જે રોકાણકારને રોકાણ કરવું હોય છે એ માટે એસઆઈડીના મુખ્ય પૃષ્ઠ, એટલે કે પ્રથમ પૃષ્ઠ પર જ આ ઉલ્લેખ છે. એ જોઈને જ તે નક્કી કરી શકે છે કે કેવી રીતે અને કયા રીતે યુનિટ્સ મેળવવી છે, કયા ફંડમાં રોકાણ કરવા માંગે છે અને તમે કેવી રીતે અરજી કરી શકો છો. મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ માટે ઘણી વિકલ્પો છે. આજે ઓનલાઈન રોકાણ વિકલ્પો ઉપલબ્ધ છે. કોરોના પહેલા એંસી ટકા ટ્રાન્ઝેક્શન ઓફલાઈન હતી, હવે સ્થિતિ બદલાઈ છે. હવે નવ્વે ટકા ટ્રાન્ઝેક્શન ઓનલાઈન થાય છે અને રોકાણ કરવું પણ સરળ છે. મ્યુચ્યુઅલ ફંડ સ્કીમમાં યુનિટ કેવી રીતે લેવી તે સમજાવવામાં આવે છે. આ બધું સમજાવવામાં આવે છે. એસડીમાં તમે ઓનલાઈન જે પણ પ્લેટફોર્મ છે, જેમ કે નું પ્લેટફોર્મ, તેનો ઉપયોગ કરી શકો છો અને ના પ્લેટફોર્મથી પણ રોકાણ કરી શકો છો. તમે સીધા ફિઝિકલ ફોર્મ ભરીને મ્યુચ્યુઅલ ફંડ કંપનીને આપી શકો છો, ચેક પણ સાથે આપી શકો છો અથવા ડિમાન્ડ ડ્રાફ્ટ આપી શકો છો. અને જો તમે તમારી યુનિટ્સ ડીમેટમાં રાખવા માંગતા હોવ તો એ ફોર્મ પર તમારો ડીમેટ નંબર લખીને પણ આપી શકો છો. તમારી યુનિટ્સ ઇલેક્ટ્રોનિક રીતે ડીમેટમાં આવી જશે. તમે તમારા ડીમેટમાં યુનિટ્સ જોઈ શકો છો. આજે એક રોકાણકાર પાસે આ બધા વિકલ્પો ઉપલબ્ધ છે અને આ બધી માહિતી સ્કીમ સંબંધિત છે અને આ બધી માહિતી તમને એસઆઈડીમાં મળશે, એટલે કે સ્કીમ ઇન્ફોર્મેશન ડોક્યુમેન્ટમાં મળશે. જ્યારે આપણે વાત કરીએ છીએ કે ટ્રાન્ઝેક્શન કેવી રીતે થાય છે, કોણ કરે છે એ આપણે જોઈ લીધું, કઈ સ્કીમમાં રોકાણ કરવું એ પણ સમજાઈ ગયું અને કેવી રીતે રોકાણ કરવું એ પણ જોઈ લીધું. પણ કઈ કિંમતે રોકાણ થશે, એ કઈ કિંમતે થશે? આપણે જે કિંમતો છે તેના વિશે હવે જોઈએ તો બે પ્રકારની કિંમતો હોય છે, ખરીદી કિંમત અને વિખરીદી કિંમત, એટલે કે એ કિંમત જેના પર રોકાણકાર યુનિટ્સ ખરીદી અથવા રિડીમ કરી શકે છે. ખરીદી કિંમત એ છે એ કિંમત અથવા એનવીઆઈ જેના પર તમે તમારી યુનિટ્સ લઈ રહ્યા છો. ઉદાહરણ તરીકે કોઈ ફંડની એનવીઆઈ રૂપિયા સો છે અને તમે તેમાં હજાર રૂપિયા રોકાણ કર્યા છે તો તમને દસ યુનિટ્સ મળે છે એ રીપરચેસ પ્રાઇસ પર, એટલે કે જે કિંમતે તમે રિડીમ કરી રહ્યા છો. આને રીપરચેસ પ્રાઇસ કહેવામાં આવે છે. લોડ સ્ટ્રક્ચર એટલે કે તમે જે સ્કીમમાં રોકાણ કર્યું છે, પણ તમને લોડ સ્ટ્રક્ચર વિશે પણ જાણવું જોઈએ કે એક્ઝિટ લોડ કેટલો લાગશે. સામાન્ય રીતે ઇક્વિટી સ્કીમમાં એક પર્સન્ટ એક્ઝિટ લોડ હોય છે જો યુનિટ્સ એક વર્ષમાં રિડીમ કરો. કેટલીક ઇક્વિટી સ્કીમ્સમાં આ અલગ પણ હોઈ શકે છે, તો તમને એ પણ ધ્યાનમાં રાખવું પડશે કે એક્ઝિટ લોડ શું છે. તમે પહેલા વાંચીને જાણી શકો છો કે કઈ સ્કીમમાં કેટલો લોડ છે અને કેટલા મહિના સુધી તમને તેમાં રોકાણ કરવું પડશે. અન્ય વિકલ્પો પણ સ્કીમમાં સામાન્ય રીતે ઉપલબ્ધ હોય છે અને ઘણા વિકલ્પો છે જેમાં તમે રોકાણ કરી શકો છો. ગ્રોથ વિકલ્પ છે, ડિવિડેન્ડ વિકલ્પ છે, ડિવિડેન્ડ પેઆઉટ વિકલ્પ છે, ડિવિડેન્ડ રીઇન્વેસ્ટમેન્ટ વિકલ્પ છે, ખર્ચ અને ટ્રાન્ઝેક્શન ચાર્જીસ છે. આ બધી ફી ગમે તે હોય, fund management fee, marketing fee છે.
આ કમિટી અને એડમિનિસ્ટ્રેશન ચાર્જીસ છે. આ બધી જ ફી પર તમારી એસઆઈડીમાં ઉલ્લેખિત રહેશે, કારણ કે આ સ્કીમનો ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ છે. ફરીથી, તમને અહીંથી ખબર પડી જશે કે સ્કીમના બધા ખર્ચા અહીં ઉલ્લેખિત હશે. તો કહેવાનો અર્થ એ છે કે તમને ખબર પડી જશે કે તમે કેટલું રોકાણ કરી રહ્યા છો અને તેમાંથી કેટલું ખર્ચામાં જઈ રહ્યું છે. તો આ હતી એસઆઈડી સ્કીમ ઇન્ફોર્મેશન ડોક્યુમેન્ટ. હવે આપણે એસએઆઈ વિશે વાત કરીએ છીએ. Statement of additional information. તો જેમ કે મેં તમને કહ્યું, Statement of Additional Information A M C વિશે વિગતવાર માહિતી આપે છે, કસ્ટોડિયન વિશે, રજિસ્ટ્રાર ટ્રાન્સફર એજન્ટ વિશે, સ્પોન્સર્સ, તેમના સરનામા, ડિરેક્ટર્સ, તેમના સરનામા, ટ્રસ્ટી, આ બધી માહિતી તમને એસએઆઈમાં મળશે. હવે આપણે એસએઆઈના કન્ટેન્ટ્સ વિશે વાત કરીએ. મ્યુચ્યુઅલ ફંડ્સના કન્સ્ટિટ્યુએન્ટ્સ, કેવી રીતે અરજી કરવી, યુનિટ હોલ્ડરનો અધિકાર, રોકાણ મૂલ્યાંકન, નામ, કાનૂની અને સામાન્ય માહિતી, રોકાણકારની ફરિયાદો, આ બધું એસએઆઈનો ભાગ છે. હવે આપણે માહિતી દસ્તાવેજ વિશે વાત કરીએ. સામાન્ય રીતે રોકાણકાર પાસેથી અપેક્ષા રાખવામાં આવે છે કે તે બંને દસ્તાવેજો સારી રીતે વાંચે, પણ ક્યારેક એ બહુ મુશ્કેલ બની જાય છે, કારણ કે બંને દસ્તાવેજો કદાચ બહુ મોટા હોઈ શકે છે અથવા તેમાં બહુ વધુ પેજીસ હોઈ શકે છે. રોકાણકાર માટે એટલો સમય કાઢવો અથવા એ બધું વાંચી શકવું બહુ મુશ્કેલ છે. આ કારણે આ બંને ફોર્મેટ્સની એક સમરી હોય છે, જેને આપણે ઇન્ફોર્મેશન ડોક્યુમેન્ટ તરીકે ઓળખીએ છીએ. નામ પરથી જ સમજાય છે કે ઇન્ફોર્મેશન ડોક્યુમેન્ટ્સ, જેમાં તમને બંને સિડ અને ની માહિતી મળશે. કેટલીક માહિતીમાં મળશે, કેટલીકમાં મળશે, જે પણ સ્કીમ સંબંધિત મહત્વપૂર્ણ માહિતી છે. તમારી જે પણ માહિતી છે તે તેમાં સમાવિષ્ટ કરવામાં આવી છે. અને એક વાત વધુ, જે તમારો એપ્લિકેશન ફોર્મ છે તે આ સાથે જોડાયેલ છે. ક્યારેક આ પ્રશ્ન આવી જાય છે. જુઓ, અમે તમને જે માહિતી આપી રહ્યા છીએ તેનો એકમાત્ર હેતુ એ છે કે તમને ની પરીક્ષા પાસ કરાવવામાં આવે અને એ પોઈન્ટ્સને સ્પર્શવામાં આવે છે જે વારંવાર પરીક્ષામાં પૂછાતા હોય છે. આ ખૂબ જ સામાન્ય રીતે પૂછાતા હોય છે. તો આ કેટલાક પ્રશ્નો એવા છે જે વારંવાર આવતા રહે છે. આ પ્રશ્ન ખૂબ જ સામાન્ય છે કે જેમાં જે ઇન્વેસ્ટમેન્ટ એપ્લિકેશન ફોર્મ છે તે કયા દસ્તાવેજ સાથે જોડાય છે? તો તે કિમ સાથે જોડાય છે. હવે વાત કરીએ કિમની, તો જેમ કે આપણે જોઈ રહ્યા હતા કે બંનેની સમરી છે. ચાલો કેટલાક આઇટમ્સ જોઈએ કે જે કિમમાં આવી શકે છે.
સ્કીમમાં સમાવિષ્ટ આઇટમ્સ છે મ્યુચ્યુઅલ ફંડનું નામ, ટ્રસ્ટી, ફંડ મેનેજર અને સ્કીમ, ઇશ્યુ ઓપનિંગ, ક્લોઝિંગ અને રિઓપનિંગની તારીખો, સેલ અને રિપર્ચેસ માટે investment objective, asset allocation pattern of the scheme, સ્કીમની profiling, plan અને વિકલ્પો, benchmark index, dividend policy, scheme અને બેન્ચમાર્કનું છેલ્લા એક વર્ષ, ત્રણ વર્ષ, પાંચ વર્ષ અને શરૂઆતથી અત્યાર સુધીનું પરફોર્મન્સ, સ્કીમના ખર્ચા અને ઇન્વેસ્ટર ગ્રીવન્સી રજિસ્ટ્રેશન અંગેની માહિતી. તો આ બધી માહિતી તમને કિમમાં મળશે. એટલે માત્ર કિમ વાંચીને પણ તમે ઇન્વેસ્ટમેન્ટનો નિર્ણય લઈ શકો છો. કિમની બધી માહિતી વાંચીને તમને ખબર પડી શકે છે કે કઈ સ્કીમમાં રોકાણ કરવું, તેમાં કેટલો રિસ્ક છે, તેમાં કઈ રીતે એસેટ એલોકેશન છે, કયા ફંડ મેનેજર છે. આ બધી માહિતી તમે મેળવી શકો છો અને તમારો રોકાણનો નિર્ણય લઈ શકો છો. જ્યારે આપણે માહિતીની વાત કરીએ છીએ ત્યારે માહિતી સતત બદલાતી રહે છે. કોઈ પણ માહિતી ક્યારે પણ બદલાઈ શકે છે. તો આ માહિતી માટે આપણે ફરીથી આપણા ઓફર ડોક્યુમેન્ટ્સને પર અપડેટ કરવા પડશે. SEBIએ ખૂબ જ સ્પષ્ટ રીતે કહ્યું છે કે ક્યારે ક્યારે આપણે આ ડોક્યુમેન્ટ્સને અપડેટ કરી શકીએ છીએ અથવા કોઈ પણ સ્કીમમાં કોઈ ફંડામેન્ટલ બદલાવ થયો હોય કે અન્ય કોઈ પણ બદલાવ થયો હોય તો તેને કેવી રીતે આપણા ઓફર ડોક્યુમેન્ટ્સમાં બદલાવ કરીને બતાવવું, ક્યારે બતાવવું, કેવી રીતે બતાવવું, હવે આપણે અપડેશનથી એ જોઈશું. ઓપન એન્ડેડ સ્કીમ્સ માટેનું કિમ ઇન્ફોર્મેશન ડોક્યુમેન્ટ SEBI મુજબ સ્પષ્ટ રીતે જણાવાયું છે કે જે ફાઇનાન્શિયલ વર્ષના પ્રથમ અર્ધ અને દ્વિતીય અર્ધમાં સ્કીમ લોન્ચ થઈ છે, તો તે ફાઇનાન્શિયલ વર્ષના અંતથી છ મહિનાની અંદર તમને અપડેટ કરવું પડશે. તો આ બદલાવ કરવાની પ્રક્રિયા શું છે એ આપણે આગળ જોઈશું અને હાલનું સેડ વેબસાઇટ પર સ્પષ્ટ રીતે દર્શાવવું પડશે. સેડ તરત જ રિવાઇઝ અને અપડેટ કરવું પડશે એક્ઝિટ ઓપ્શન પૂર્ણ થયા પછી. પબ્લિકને બદલાવ અંગે અંગ્રેજી ડેઇલી ન્યૂઝપેપરમાં જાણ કરવી પડશે. હવે આપણે સ્ટેટમેન્ટ ઓફ એડિશનલ ઇન્ફોર્મેશનની વાત કરીએ તો ક્યારે ક્યારે અપડેટ કરવું એ પણ નિયમિત રીતે કરવું પડે છે. દરેક ફાઇનાન્શિયલ વર્ષના અંતે ત્રણ મહિનાની અંદર અપડેટ કરવું ફરજિયાત છે.
મહત્વપૂર્ણ બદલાવો સતત આધાર પર અપડેટ કરી મ્યુચ્યુઅલ ફંડની વેબસાઇટ પર અપલોડ કરવું જરૂરી છે. હવે કિમ કી ઇન્ફોર્મેશન મેમોરેન્ડમ અપડેટ કરવાની વાત આવે છે તો તેને ઓછામાં ઓછું દરેક છ મહિનામાં, વર્ષના અંતથી છ મહિનાની અંદર સંબંધિત ડેટા અને માહિતીના આધારે અપડેટ કરવું ફરજિયાત છે. સપ્ટેમ્બર અને માર્ચના અંતે કિમ SEBI પાસે ઇલેક્ટ્રોનિક મોડથી ફાઇલ કરવું જરૂરી છે. તેને દર છ મહિનામાં અપડેટ કરવું ફરજિયાત. હવે આપણે વાત કરીએ છીએ કેટલીક અન્ય ડિસ્ક્લોઝર્સ વિશે. એ કયા કયા અન્ય ડિસ્ક્લોઝર્સ છે અથવા ફરજિયાત બાબતો છે જે SEBIએ સ્પષ્ટ રીતે કહ્યું છે કે આ પણ તમારા ઓફર ડોક્યુમેન્ટનો ભાગ હોવો જોઈએ. પહેલી છે પોર્ટફોલિયો ડિસ્ક્લોઝર. તમને સ્કીમના પોર્ટફોલિયો, એટલે કે જે ઇન્વેસ્ટમેન્ટ સ્કીમ છે, તમારી મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ છે, તેના પોર્ટફોલિયો, ચાહે એ ઇક્વિટી સ્કીમ હોય, ડેટ સ્કીમ હોય કે હાઇબ્રિડ સ્કીમ હોય, એ પોર્ટફોલિયોને ક્યારે ક્યારે પ્રકાશિત, પબ્લિશ કરવું તે વિશે ખૂબ જ સ્પષ્ટ રીતે બધાએ આ વાત કહી છે કે પોર્ટફોલિયો અર્ધવાર્ષિક રીતે પ્રકાશિત થશે. દર છ મહિને તમારે પોર્ટફોલિયો પ્રકાશિત કરવો પડશે. તમારે તેને તમારી વેબસાઇટ અને એમફીની વેબસાઇટ પર મૂકવું પડશે. તમે પોર્ટફોલિયોમાં જે સિક્યુરિટીઝ રાખી છે તેના વિશે પર જણાવવું પડશે. ફાઇનાન્શિયલ રિઝલ્ટ ડિસ્ક્લોઝર, કંપનીના નાણાકીય પરિણામો, કંપનીની બેલેન્સ શીટ, કંપનીના હિસાબ કિતાબ, આ બધું પર તમારું આ દસ્તાવેજોનો પર ભાગ હોવો જોઈએ અને તમને આ બધું અંગ્રેજી અને હિન્દી અખબારમાં પણ પ્રકાશિત કરવું પડશે. અહીં પણ બધાએ ખૂબ સ્પષ્ટ રીતે કહ્યું છે કે તેમને અંગ્રેજી અખબારમાં અને હિન્દી અખબારમાં પ્રકાશિત કરવું જ પડશે અને તમારા ઓફર દસ્તાવેજમાં પણ આ બધું મૂકવું ખૂબ જ જરૂરી છે. આ તો બધા જ ફરજિયાત દસ્તાવેજો હતા જે ફરજિયાત છે. એક એમસી ને પ્રકાશિત કરવું. આ એમસી ની માહિતી કોઈ પણ રોકાણકાર માટે ખૂબ જ જરૂરી છે. શું કેટલાક દસ્તાવેજો એવા છે જે ફરજિયાત નથી? ચાલો હવે એ દસ્તાવેજો વિશે સમજીએ કે કયા દસ્તાવેજો છે અને શું ખબર આ પ્રશ્ન પણ આવી શકે છે. તમને ચાર વિકલ્પો આપવામાં આવશે. એમાં કયો ફરજિયાત છે અને કયો ફરજિયાત નથી એ પર થોડું ધ્યાન આપવાની જરૂર છે. તો સૌપ્રથમ નોન મેન્ડેટરી ડિસ્ક્લોઝર્સ. દરેક મ્યુચ્યુઅલ ફંડ માટે, લગભગ બધા મ્યુચ્યુઅલ ફંડ્સ માટે કંપની પોતાનું ફેક્ટશીટ બહાર પાડે છે અને લગભગ દર મહિને બહાર પાડે છે. તો માસિક ફેક્ટશીટ જેમાં બધી માહિતી હોય છે, તમારી સ્કીમ ઇન્ફોર્મેશન ડોક્યુમેન્ટ પર હશે, તમારી એસ એ આઈ બી પર હશે, બધી માહિતી ફંડ ફેક્ટશીટમાં મળી જાય છે. એક જ પોર્ટફોલિયોમાં બધું મળી જાય છે. એક ઇક્વિટી સ્કીમ છે, તેની બેન્ચમાર્કિંગથી લઈને તેની એસેટ એલોકેશન પેટર્ન સુધી, તેના વિશે ફંડ મેનેજરનું નામ અને ટેકનિકલ બાબતો જેમ કે શાર્પ રેશિયો શું છે, બીટા શું છે, સ્ટાન્ડર્ડ ડેવિએશન શું છે, આ બધી જ વસ્તુઓ પણ તમે જોઈ શકો છો. આખુંનું આખું તમને એક રીતે ફેક્ટરી જોઈને જ ખબર પડી જશે કે આપણને ક્યાં રોકાણ કરવું છે અને કેવી રીતે રોકાણ કરવું છે. બધા ફંડ્સ વિશે જેટલી પણ વિગતો ઉપલબ્ધ છે.
ટેકનિકલ, સામાન્ય અને તમામ ફંડામેન્ટલ્સ સાથે માર્કેટના દૃષ્ટિકોણ સહિત તમને બધી માહિતી ઉપલબ્ધ મળશે. આ ફંડ ફેક્ટશીટ્સ જોઈને તમે મોટા ભાગે તમારો રોકાણનો નિર્ણય લઈ શકો છો. તો મિત્રો, આ બધું હતું અધ્યાય નંબર પાંચ માહિતી દસ્તાવેજોમાંથી. આપણે જે પણ માહિતી દસ્તાવેજો છે તેના વિશે જાણ્યું, તેના અપડેશન વિશે જાણ્યું, કઈ કઈ વસ્તુઓ આમાં આવી શકે છે, કયા કયા કન્ટેન્ટ તેમાં હોઈ શકે છે એ પણ આપણે જોઈ લીધું. જો તમને કોઈ પણ વિષય વિશે વિગતવાર માહિતી જોઈએ હોય તો તમે અમને કોલ કરી શકો છો, અમને મેસેજ કરી શકો છો કે કમેન્ટ પણ કરી શકો છો. તે વિશે અમે તમને અલગથી વિડિયો દ્વારા સમજાવી શકીએ છીએ અને અલગથી પણ સમજાવી શકીએ છીએ. તો હવે ચાલો ચેપ્ટર નંબર પાંચમાંના કેટલાક પ્રશ્નો જોઈએ જે ઘણીવાર પૂછાતા હોય છે. પ્રશ્ન નંબર એક, કૃપા કરીને વાંચો. સ્કીમ સંબંધિત દસ્તાવેજો રોકાણ કરતા પહેલા ધ્યાનપૂર્વક વાંચો. તો અહીં કયા દસ્તાવેજો વિશે જણાવાયું છે? Scheme information document, cross deed, information memorandum, statement of additional information, fact sheet. હા, સ્કીમ ઇન્ફોર્મેશન ડોક્યુમેન્ટ અને સ્ટેટમેન્ટ ઓફ એડિશનલ ઇન્ફોર્મેશન, જેમ કે આપણે શીખ્યા, સ્ટેટમેન્ટ ઓફ એડિશનલ ઇન્ફોર્મેશન અને scheme information document S I D અને એસ આઈ આ દસ્તાવેજો છે જે રોકાણકાર માટે જોવું કે વાંચવું ખૂબ જ જરૂરી છે. તો સાચો જવાબ છે ડી, સ્કીમ ઇન્ફોર્મેશન ડોક્યુમેન્ટ અને સ્ટેટમેન્ટ ઓફ એડિશનલ ઇન્ફોર્મેશન. પ્રશ્ન નંબર બે, નીચે આપેલ પૈકી કયું નિવેદન સ્કીમ ઇન્ફોર્મેશન ડોક્યુમેન્ટ અને સ્ટેટમેન્ટ ઓફ એડિશનલ ઇન્ફોર્મેશન સંબંધિત સાચું છે? આ બંને દસ્તાવેજો Association of Mutual Funds in India દ્વારા નિર્ધારિત ફોર્મેટમાં તૈયાર કરવામાં આવે છે. આ બંને દસ્તાવેજો Association of Mutual Funds in India દ્વારા શ્રેષ્ઠ પ્રેક્ટિસ તરીકે તૈયાર કરવામાં આવે છે. આ બંને દસ્તાવેજો Securities and Exchange Board of India S E B I દ્વારા નિર્ધારિત ફોર્મેટમાં તૈયાર કરવામાં આવે છે અને દરેક એસેટ મેનેજમેન્ટ કંપનીને આ દસ્તાવેજો માટે ફોર્મેટ ડિઝાઇન કરવાની છૂટ છે. ખૂબ જ સ્પષ્ટ રીતેની બુકમાં ઉલ્લેખ કરાયો છે કે આ દસ્તાવેજો એસઈબીઆઈ દ્વારા નિર્ધારિત ફોર્મેટમાં જ તૈયાર કરવા પડશે અને એ જ ફોર્મેટમાં રોકાણકારને બતાવવા પડશે. Of should official information memorandum કેટલાય વખત અપડેટ થવું જોઈએ? ઓછામાં ઓછું દર છ મહિને. તો કિમ કી ઇન્ફોર્મેશન મેમોરેન્ડમ ને દર છ મહિને અપડેટ કરવું પડે છે એસઈબીઆઈની માર્ગદર્શિકા મુજબ. મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ પોર્ટફોલિયો ક્યારે પ્રકાશિત થવું જોઈએ? માસિક, અર્ધવાર્ષિક અથવા જ્યારે પણ જરૂરી હોય. આપણે જોયું કે અર્ધવાર્ષિક રીતે એસઈબીઆઈ મુજબ દરેક મ્યુચ્યુઅલ ફંડ સ્કીમનું પોર્ટફોલિયો પ્રકાશિત કરવું જરૂરી છે.
પછી નીચે આપેલ પૈકી કયું સ્ટેટ્યુટરી ડોક્યુમેન્ટ નથી? A fund fact sheet, B statement of additional information, C scheme information document, D information memorandum. જેમ કે મેં તમને પહેલેથી જ કહ્યું, statement of additional information, scheme information document, information memorandum આ બધા સ્ટેટ્યુટરી ડોક્યુમેન્ટ્સ છે, પણ ફંડ ફેક્ટશીટ સ્ટેટ્યુટરી ડોક્યુમેન્ટ નથી. તો તેનો જવાબ છે અ ફંડ ફેક્ટશીટ. તો મિત્રો, આ હતો ચેપ્ટર પાંચ. આશા છે કે તમને આ વિડિયો પસંદ આવ્યો હશે અને અત્યાર સુધીમાં અમે જે પણ વિડિયોઝ બનાવ્યા છે, બાકી વિડિયોઝ જોવા માટે પણ અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી શકો છો. અને કોઈ પણ વિષય પર તમને અમારી પાસેથી વિડિયો જોઈએ છે અથવા નિઝમ સંબંધિત કોઈ વિડિયો જોઈએ છે, તો કૃપા કરીને અમને કોમેન્ટ કરીને જણાવો. ખૂબ ખૂબ આભાર.